સીધા કથામાં આપણે પ્રવેશ કરીએ. પિંગલ નામનું બાપુ સંવત્સર ચાલુ થયું છે. એટલે ટૂંકમાં કહું તો પિંગલ પાઠશાળા ભુજની અંદર હતી, જ્યાં બધા સાહિત્યકારો, કલાકારો, મહાત્મા ઈશ્વરદાસજી થયા, એમને પિંગલ પાઠશાળામાં અભ્યાસ કરેલો. એટલે હું એટલું કહી શકું કે આ પિંગલ નામનું પણ સંવત્સર આરંભ થયું છે કે અહીંયા પણ આપણી આ પાઠશાળાનો આરંભ થઈ ગયો. એટલે આપણે બધા એમાં જોડાઈ જવાનું છે અને આ ભગવત કાર્ય છે, આ એક આપણી પાઠશાળા જ છે. આની સાથે આપણે જોડાયેલા રહેશું તો આપણી ઉપર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ એ ક્યારેય હાવી નહીં થાય. કળિયુગ આપણી ઉપર હાવી નહીં થઈ શકે. આપણે ભગવાનના શરણે હશું તો, જો ધર્મથી વિમુખ થઈ જશું તો આપણો કે આરો નથી. એટલા માટે આપણે આજની આ કથાનો આરંભ કરીએ. અથ વ્યાસો વાચ એકદા નૈમિષારણ્યે ઋષિ શૌનકાદયો પ્રપચ્છ મુનિ સુતા પુરાણિકો ખલુ. પવિત્ર એવા તીર્થક્ષેત્રમાં માં ધેનુમતી નદીને કિનારે આવેલું નૈમિષારણ્ય ક્ષેત્રમાં 88,000 ઋષિઓ ભેગા થયા છે. અને 88,000 ઋષિઓ ભેગા થયા ત્યારે ત્યાં વ્યાસજીના પરમ શિષ્ય એવા સૂત પુરાણિક પધાર્યા છે. સૂત પુરાણિક પધાર્યા. આપણો ધર્મશાસ્ત્રનો ક્રમ છે, નિયમ છે કે કોઈ પણ આપણે ત્યાં સત્કાર્ય થતું હોય અથવા તો ભગવદ કાર્ય થતું હોય અને એમાં કોઈ મહાપુરુષો, સંતો પધારે કે અથવા કોઈ વિદ્વજનો પધારે, ગુરુજનો પધારે, તો આપણે એનો ઊભા થઈ આદર સત્કાર કરવો, એમને આસન આપવું, એમનું પૂજન અર્ચન કરવું, આ ક્રમ છે. આ શૌનકાદિક ઋષિઓએ જોયું કે સૂત પુરાણિક પધાર્યા છે, બધા ઊભા થઈ એમનું સન્માન કર્યું, આસન આપ્યું, બે હાથ જોડી અને પ્રશ્ન કર્યો છે. પ્રણિપાતેન પરિપ્રશ્નેન, જે વિષય ચાલતો હોય એને અનુરૂપ આપણે પ્રશ્ન કરી શકીએ. બાકી કથા સત્યનારાયણની ચાલતી હોય તો એના ઉપર ગીતાજીનો પ્રશ્ન ન થઈ શકે. પણ કદાચ દ્રષ્ટાંત તમારા મનમાં ઉદ્ભવિત થાય તો અમારા ગુરુજી એમ કહેતા હોય કે શ્રોતાના મનમાં જે કંઈ વિચારો આવે અને ખરા અર્થે એ શ્રોતા ભગવત કાર્યમાં અને ભગવત કથામાં જો જોડાયેલા હોય તો એ વક્તાના મુખેથી ઓટોમેટિક એના પ્રશ્નના જવાબ મળી જાય. એના માટે એ શોધવું ન પડે કે એને ચિઠ્ઠી લખીને મોકલવી ન પડે કે મારો આ પ્રશ્ન છે. એટલે અહીંયા જ્યારે સૂત પુરાણિકને પ્રણિપાત કરીને પ્રશ્ન કર્યો છે કે મહારાજ, એવું કયું વ્રત અને તપ કરવાથી મનુષ્ય ઈચ્છિત ફળની પ્રાપ્તિ કરી શકે? કારણ કે આ કળિયુગમાં લોકો પાસે ઝાઝો સમય નહીં, ત્યારે પણ કળિયુગ ચાલી રહ્યો હતો. એટલે મહર્ષિઓ વિચાર કર્યો કે અત્યારે પણ આપણે કથાનો પત્રિકામાં પણ સમય લખવો પડે, પેમ્પલેટમાં પણ સમય લખવો પડે કે કેટલા વાગે સત્ર ચાલુ થાય, કેટલા વાગે વિરામ થાય. પણ ખરા અર્થમાં કથાનો નિયમ છે કે કથા આરંભનો સમય હોય, વિરામનો નહીં. જ્યાં સુધી ભગવતની કૃપા થાય ને એ ગંગા અવિરતપણે વહેતી રહે, જેટલું લેવાય તેટલું લેવાનું હોય, પરંતુ આ સમયની આધીન બધું ચાલતું હોય છે. એટલા માટે અહીંયા જ્યારે સૂત પુરાણિકને આવો પ્રશ્ન કર્યો કે એવું કયું વ્રત અને તપ કરવાથી મનુષ્ય ઈચ્છિત ફળની પ્રાપ્તિ કરી શકે, ત્યારે સૂત પુરાણિકને થયું કે તમે લોક કલ્યાણ માટે ઉત્તમ પ્રશ્ન કર્યો છે, માટે હે મહામંડલેશ્વરો, આવો જ પ્રશ્ન પૂર્વકાળમાં ભગવાન નારાયણને નારદજીએ કર્યો હતો. અને નારદજીને ભગવાને જે કીધું ને એ હું તમને કહું છું, તે તમે સાવધાન થઈને શ્રવણ કરો એનું. કારણ કે મહાપુરુષનો નિયમ છે, મહાપુરુષ ક્યારેય એવું નથી કહેતા કે હું આમ કહું છું તમે કરી નાખો, બસ તમે આ કાર્ય કરો, ભગવાન બધું પૂર્ણ કરશે. આ મહાપુરુષોના શબ્દો હોય. સૂત પુરાણ કહે છે કે તમે જે મને પ્રશ્ન કર્યો ને, આવો જ પ્રશ્ન પૂર્વમાં ભગવાનને નારદજીએ કીધો હતો, કર્યો હતો. અને નારદજીને જે ભગવાને કીધું ને એ હું તમને કહું છું. આમાં મારું કોઈ મત છે નહીં, પણ હું શાસ્ત્રનો જે મત છે આપ સમક્ષ રજૂ કરું છું. એવું કહે છે, કહે છે કે એકદા નારદ યોગે પરાનુગ્રહ કાંક્ષયા પર્યટને વિધિ વિધાન મનુષ્ય લોકે ઉપાગતો. જ્યારે નારદજી આ ધરાતલ ઉપર ફરતા ફરતા આ પૃથ્વીલોકને વિશે આવે છે, આ બ્રહ્માંડમાં પરિભ્રમણ કરતા કરતા આમ પૃથ્વીલોકને વિશે આવે, મૃત્યુલોકને વિશે આવે, અને એ સમયે પણ બરોબર ઘોર કલિકાળ ચાલી રહ્યો હતો. લોકો પાસે સમય નહોતા, એટલા બધા માયાના મોહમાં બંધનમાં બંધાયેલા અને જલ્દી ધન ભેગું કરી લેવાની, જલ્દી પ્રતિષ્ઠા મેળવી લેવાની એટલી બધી આકાંક્ષાઓ હતી અને એટલી બધી દોડમાં હતા કે કોઈ પાસે સત્સંગ કરવાનો સમય નહોતો, ભગવદ કાર્ય કરવાનો સમય નહોતો. અને સંતનો સ્વભાવ છે, જ્યાં સત્સંગ થાય ત્યાં સંતોને આનંદ આવે, બાકી બીજી કોઈ ચર્ચા થતી હોય તો એમાં એ આનંદિત ન થાય. એ એક જ સૂત્ર હોય કે તમે ભગવાનનું ભજન કરો, એનાથી કલ્યાણ થશે, બાકી બીજું કાંઈ નહીં. પણ અહીંયા નારદજીએ જોયું તો કોઈ પાસે સમય નહોતો, કોઈ સત્સંગ કરવા માટે બેઠા નહીં. અને છેલ્લે વિચાર આવ્યો નારદજીને, કારણ કે સંતો છે ને એ પરોપકારી જીવન છે. શાસ્ત્રમાં કીધું છે કે સરોવર તરોવર સંત જન ચોથા વર્ષે મેં પરમારથ કે કારણે ચારે ઘડીઓ દે. સરોવર છે જલ એકત્રિત કરે છે, પોતા માટે નહીં, બીજાને ઉપયોગ આવે છે. તરોવર કહેતા ઝાડવું, એ ટાઢ સહન કરે, તડકો સહન કરે, વરસાદ સહન કરે, એ ફળ અને છાંયો, એ ફૂલ, એ પાન એ બીજાને આપે છે. એમ સંતજનો છે એ પોતે તપશ્ચર્યાઓ કરે, ઉપવાસ કરે, અનુષ્ઠાન કરે અને કોઈ ભક્ત આવે કે બાપુ, મને આમ તકલીફ છે, કે જાઓ, ભગવાન બધું સારું કરશે, આશીર્વાદ આપી દે અને એનું કલ્યાણ થઈ જાય. એ પોતા માટે નહીં, પરોપકારનું એનું જીવન હોય છે. માટે અહીંયા જ્યારે નારદજીનું આવું જીવન હોવાના કારણે, સંત સ્વભાવના કારણે વિચાર આવ્યો કે લોકો આવી રીતે કરશે તો સમય જતા વાર નહીં લાગે અને આમને આમ આખું આ જન્મારો વ્યર્થ જશે. માનવ દેહ તમને ને મને મળ્યો છે, પાછો મળશે કે નહીં મળે ખબર નથી. માટે મને જ્યારે જ્યારે આવો મોકો મળ્યો ત્યારે સતત ને સતત કાયમ માટે બાપુ સત્કર્મમાં જોડાયેલો. એનો મતલબ એ નથી કે ધન એકત્રિત કરી લેવું, પ્રતિષ્ઠા મેળવી લેવી, એ નહીં, પણ ભગવાને બ્રાહ્મણ તરીકે અવતાર આપ્યો છે, માણસ તરીકે અવતાર આપ્યો છે અને સત્કર્મ કરવાનો અવસર આપ્યો છે, તો એ અવસર ક્યારેય જવા દેવાય નહીં. ખબર નથી પાછા આપણને આ મનુષ્ય દેહ પ્રાપ્ત થશે કે નહીં થાય. માટે આવ્યા છીએ તો કંઈક આત્મકલ્યાણ માટેનું કંઈક ભાથું ભેગું કરીને જઈએ એવા ભાવથી અહીંયા જ્યારે નારદજી વિચારે છે કે કોઈ એવા વ્યક્તિ ન મળ્યા એની વાતને સાંભળવા વાળા. અને સત્સંગ છે ને એ જ આત્માનો ખોરાક છે, એનાથી જ આનંદ આવે. આ બધા કથા શ્રવણ કરીને બહાર નીકળશો એકદમ આનંદિત હશો. બાકી કોઈની બીજી ચર્ચામાંથી આવો તો એટલો આનંદ ન થાય જે ભગવદ ગુણાનુવાદ સાંભળીને આનંદ આવે, કારણ કે આત્માનો ખોરાક જ સત્સંગ છે. અહીંયા જ્યારે નારદજી વિચાર કર્યો કે શું કહું, શું કરું, કોને કહું, એવો વિચાર કરતા કરતા વૈકુંઠને વિશે ગયા, જ્યાં ભગવાન સ્વયં ચતુર્ભુજ નારાયણ બિરાજે છે. ત્યાં ગયા અને ત્યાં જઈ અને ભગવાનના દર્શન થયા. આપણે મંદિરે જઈએ ને ત્યારે ભગવાનની ઝાંખી કરીએ, ભગવાનના દર્શન કરીએ ને જે કંઈ આપણા બધા તાપ હોય ને બધા ટળી જાય છે, બળી જાય છે અને આનંદિત આપણે થઈ જાય છીએ. ભગવાનનું સ્વરૂપ જ એવું છે, આનંદ આપનારું છે. ત્યારે ભગવાનને જોયા ત્યારે નારદજીના પણ જે બધા મનમાં ઉચાટો હતા એ બધા જ બળી ગયા ને એકદમ આનંદિત થઈ ગયા ને ભગવાનને સ્તુતિ કરવા લાગ્યા છે ગદગદ કંઠે નારદજી. અને એ ભગવાનને કહે છે કે ભગવાનનું સ્વરૂપ કેવું હતું એવું વર્ણન કરતા કહે છે કે તત્ર નારાયણ દેવમ શુક્લવર્ણમ ચતુર્ભુજમ શંખ ચક્રાગદા પદ્મમ વનમાલા વિભૂષિતા. શ્યામ વર્ણના છે, વનમાલાથી શોભે છે, શંખ ચક્ર ગદા અને પદ્મ જેવા આયુધ ધારણ કર્યા છે. એવા ચતુર્ભુજ નારાયણને જોઈ અને નારદજી સ્તુતિ કરવા લાગ્યા છે. એ નારદજીની સ્તુતિ સાંભળીને ભગવાન બોલ્યા છે કે હે વત્સ નારદ, આપ ક્યાંથી આવો છો, શા માટે આવ્યા છો, તમારા મનમાં શું ઈચ્છા છે, આપ જે કંઈ પૂછશો એ બધું સઘળું વિસ્તારથી કહીશ. નારદજી બે હાથ જોડીને કહે છે કે પ્રભુ, હું આ બ્રહ્માંડમાં ફરતો ફરતો આ મૃત્યુલોકને વિશે ગયો અને ત્યાં અત્યારે ઘોર કલિકાળ વ્યાપ્ત છે. બધા જ લોકો પોતાના કર્મની સાથે જોડાયેલા છે અને માયાના મોહમાં બંધનમાં બંધાયેલા અને ધનની આકાંક્ષા રાખી અને પોતે એટલા બધા રત છે કે કોઈ પાસે સત્કર્મ કરવાનો સમય નથી. માટે અનેક જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના દુઃખોથી પીડાય છે. એ દુઃખ દૂર થાય એવો કઈ ઉપાય હોય તો મને કહેવાની કૃપા કરો. આ સંત સ્વભાવ છે.
નારદજીએ આવો પ્રશ્ન ભગવાનને કર્યો અને ભગવાન ત્યારે અત્યંત પ્રસન્ન થયા છે. કહે છે કે હે નારદજી, તમે લોક કલ્યાણ માટે મને ઉત્તમ પ્રશ્ન કર્યો છે, માટે હું તમને એક આ વ્રત કહું છું. એ વ્રત કરવાથી મનુષ્ય ઈચ્છિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. એ સત્યનારાયણને નામે ઓળખાય છે અને સત્યનારાયણ ભગવાનનું વ્રત મહાપુણ્ય આપનારું છે. એ વ્રત કરો. એ વ્રત કરવાથી સકલ મનોકામના પરિપૂર્ણ થશે. નારદજી બે હાથ જોડીને કહે છે કે પ્રભુ, આપે મને કહ્યું એ તો હું સમજી જાઉં, પરંતુ આ કલયુગ છે, કોઈ એમ તત્કાલ સ્વીકાર નહીં કરે, માટે મને વિસ્તારથી કહો. ત્યારે ભગવાને કીધું કે માણસે સૌ પ્રથમ ધર્મપરાયણ થવું. ધર્મપરાયણ થવું એટલે કે અહીંથી બાપુ આજ્ઞા કરે કે કાલે, આવતીકાલે પૂનમ છે ને તમારે કથામાં બેસવાનું છે, સતત તમારું ચિંતન હોવું જોઈએ કે આજે કથામાં જવાનું છે, કથામાં જવાનું છે, કથામાં જવાનું છે. એ માણસ ધર્મપરાયણ થયું કહેવાય. એ સૌપ્રથમ ધર્મપરાયણ થવું, પછી વ્રત કરવું. અને વ્રત ન રહી શકે તો જ્યાં કથા નો જે સમય હોય એ કથા દરમિયાન એક આસને બેસીને કથા શ્રવણ કરો તો પણ તમારી કથાનું વ્રત થઈ ગયું કહેવાય. આ વ્રત કરવું અને સવાઈ સામગ્રી લેવી, સવા સેર રવો, સવા સેર ઘી, સવા સેર ખાંડ, સવા સેર દૂધ અને સાથોસાથ સવાયો ભાવ, આ બધું એકત્રિત કરી ફળ ફળાદિક લેવા, બ્રાહ્મણને બોલાવી, ઈષ્ટમિત્ર બંધુઓને બોલાવી અને સાયંકાળને વિશે ભગવાનનું ષોડશોપચાર પૂજા કરવી અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. વિષ્ણુ સહસ્ત્ર નામની એટલો બધો મોટો મહિમા છે કે જે કોઈ વ્યક્તિ નિત્ય પાઠ કરે તો એના જે કોઈ મનોરથ છે બધા પરિપૂર્ણ થાય છે.